હું એડવોકેટ અશ્વિન દુધરેજિયા, વિસાવદર. અમારું આ સત્તાધાર અને મુનિ આશ્રમની વચ્ચેનું આ પંચકેસરી હનુમાનજી મહારાજનું મંદિર, એને લગભગ 3 વર્ષ થયા આ સ્થાપના થઈ એને. દર વર્ષની માફક આ વર્ષે પણ આગામી 12 તારીખની શનિવારની જે હનુમાન જયંતિ છે એની ભવ્ય અને સુંદર ઉજવણી કરવા અમારું આખું ગ્રુપ થનગની રહ્યું છે. આ હનુમાનજી મહારાજના પેલાની અંદર લગભગ અમે વિસાવદરના 300થી 400 યુવાનો એ આની અંદર જોડાયેલા છે. બધાનો સ્વૈચ્છિક એક સહયોગ પ્રાપ્ત થાય છે, અન્ય દાતાઓનો સહયોગ પ્રાપ્ત થાય છે અને અમે અહીંયા દર વર્ષે ભવ્ય રીતે હનુમાનજી મહારાજની જયંતિનું જન્મ મહોત્સવ, હનુમંત જન્મ મહોત્સવ એ અમે ઉજવીએ છીએ. અને આ જન્મ મહોત્સવની અંદર લગભગ 5થી 6 હજાર માણસો પ્રસાદ લેવા સાંજના સમયે ઉપસ્થિત થાય છે. અને આવી બધી આ પંચકેસરી હનુમાનજી મહારાજની આખા ગ્રુપ ઉપર અને ભક્તો ઉપર કૃપા રહેલી છે. ના શનિવારના રોજ આ હનુમંત જન્મ મહોત્સવમાં પધારવા સર્વ ધર્મપ્રેમી જનતાને, આજુબાજુ ગામના અને અન્ય સર્વ લોકોને આ હનુમંત જન્મ મહોત્સવમાં પધારવા અમારા પંચકેસરી ગ્રુપ અને અમારા આ મંદિરના મહંત પૂજારી એવા કાનબાપુ તરફથી આપ બધાને હાર્દિક નિમંત્રણ છે. ખાસ બધા પધારજો. જય હનુમાનજી મહારાજ.